હાલત થઈ ગઈ મિત્રો પાણી સાની મિત્રો, પાણા પાણા કરી નાખ્યા એવો વરસાદ વરસ્યો છે કે મિત્રો કપાસને પણ આ બધા જમીનમાં દાટી દીધા એવો વરસાદ છે મિત્રો. આપણે વરવેલો કપાસ હતા એમાં કેવો કેવો છે મિત્રો, તમે જોઈ શકો છો. અત્યારે હાલના જોઈ શકો છો કપાસિયા ઊભા કરેલા છે મિત્રો. આ તો બહુ ખાસ જીવે એમ નથી લાગતું. આપણા પાણી છે પાણી બધું તૂટી ગયું છે મિત્રો, જોઈ શકો છો તમે સ્ક્રીન ઉપર આ કેટલા બધા ખાડા પડી નાખ્યા છે મિત્રો. પાણી એટલું આવેલું છે કે મિત્રો પહેલી વાર એવો વરસાદ વરસ્યો છે આખા વર્ષની અંદર. પહેલા જ વરસાદે બધા ભૂકા બોલાવી દીધા છે મિત્રો. એવો વરસાદ તો ક્યારે આપણે દસ વર્ષ હતા જ આવી છે જમીનમાં, પણ આવો વરસાદ ક્યારે જોયો નથી હજુ મિત્રો. પહેલી વાર એવો વરસાદ જોયો છે મિત્રો આપણે. અત્યારે હાલમાં જોઈ શકો છો તમે આ કપાસની હાલત શું છે મિત્રો. આ કપાસ અરવેલો હતો મિત્રો. આપણે શોર્ટ વિડીયોમાં તમે પણ જોયા હશે વિડીયો. અત્યારની આ મોસમને કારણે મિત્રો જોઈ શકો છો મિત્રો, બધા હાલત છે કપાસના અત્યારે. એટલો બધો વરસાદ તો આપણે કંઈ જોયો જ નથી, પહેલી વાર વરસાદ હતો મિત્રો. અમુક અમુક વાડીવાળા તો મિત્રો ગામમાં શેઠના ઘરે હુવા હુયા ગયા તો પછી પાણી ભરાતું હતું એટલું બધું મિત્રો. તો પાણી નીકળી જાય છે એટલે એટલું બધું સારું છે મિત્રો. નીકળે બધું પાણી ભરાઈ જતું હોય ને એવું હોય તો પછી બધું ડૂબી જાય મિત્રો. કપાસ એટલો બચ્યો છે મિત્રો. હજી આમાં કાલ ઊભા કરી રહ્યા છે કપાસ, હજી જીવે કે મરે એવું છે મિત્રો. આ તો આ કપાસનું કાંઈ નક્કી નહીં મિત્રો, ક્યારેક વયો જાય એવું થાય. પાણી લાગી ગયું, બધી ધૂળ ઉપર વળી ગઈ છે મિત્રો કપાસની માથે. આપણે ક્યારે એટલો બધો વરસાદ મેં નથી જોયો. આટલા મોટા થઈ ગયા પણ આપણે જિંદગીમાં પહેલી વાર વરસાદ એવો જોયો મિત્રો. ભયંકર વરસાદ હતો મિત્રો. રાત દિવસ એટલો વરસાદ પડ્યો ને એમાં બધું ડૂબી ગયું મિત્રો. કપાસ તો બહુ સારો હતો મિત્રો, હજી સારો થઈ જાય પણ પછી થોડાક દી ખરાડ આપવી પડે તો સારો થાય, આમાં શું સારો થાય.
જય જવાન જય કિસાન. આપણે વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. ખેતીવાડીના વીડિયો આવતા રહેશે. આપણે ફોન ચાર્જિંગ ન હોય તો પછી વીડિયો તો નથી બનાવી શકતા. આપણે વાડીની લાઈટ છે મિત્રો, એટલે બહુ ખાસ એટલા બધા અમુક સમયે વીડિયો ના પણ આવે મિત્રો. આપણે ફોન ચાર્જિંગ હોય તો વીડિયો ઓલરેડી મૂક્યા જ કરીએ છીએ, પણ ચાર્જિંગ ન હોય તો પછી થોડીક તકલીફ તો રહેવાની છે વિડીયોમાં મિત્રો, કારણ કે આપણે વાડીમાં રહીએ છીએ અને વાડીમાં કંઈ પાવર આવતો નથી એવું છે. ચાલો તો વીડિયો નેક્સ્ટમાં આપણે વીડિયો બનાવીશું મિત્રો. જય જોહાર, જય આદિવાસી દોસ્તો. ખેતીવાડી વિસ્તાર આપણું સ્વાગત છે મિત્રો. આપણો કપાસ છે મિત્રો ઓરવેલો.